Welcome to YouTube family. તો કેમ છો? કે I hope કે એકદમ તમે બધા મજામાં થશો. તો ફરી સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આજે જવાનું છે આપણે દડવા અને આજે છે આઈટમ. તો આઈટમ છે અને કમલેશ ને રાજની આવ્યા છે, પણ છતાં અહીંયા આવી ગયા ને ભાવનગર ગયા છે. તો ભાવનગરથી આવે ત્યારે આપણે દડવા જવા માટે નીકળશું. જવું છે આપણે ટ્રેનમાં, તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો જોઈએ આજનો દિવસ કેવો જાય છે અને જવું છે આપણે દડવા. તો અત્યારે તો પહેલાં મારે નાસ્તો કરવા જવું છે, તો નીચે જઈને કાંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી એની વાત જોઈ. બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હે, ક્યાં જવું છે તારે? દુકાને લઈ જશો દાદા? હે, અહીંયા જતો ક્યાં લઈ જશો તું? હે, બોલ તો ખરી. એ તું ક્યાં લઈ જાય છે પૂછ તો. એ એ ચાચુ, એ તું અહીંયા તો અહીંયા તો હાય કેતો, આયા આયા હાય કેતો. દડવા આવું છે કેતો, દડવા આવું કેતો હાય. બધા ચાચુ બેન આપણે રમે છે. બોલ તો, તને ક્યાંથી યાર કોવડી ગયો તો? હે, ક્યાંથી કોવડી ગયો તો? જીવડું એ ઓય બોલો, એ તો ભાગી જાઓ. પિયા વિનંતી કરીમાં. તો આપણે જમવાનું મેનુ આવી ગયું છે. ગાંઠિયાનું શાક છે, ભાખરી છે અને આવું કંઈક અથાણું છે આપણે કેવડાનું. જેને કોઈને કેવડાનું અથાણું ભાવતું હોય કોમેન્ટ કરી દેજો. અમારે બધું બેન આવી ગયા છો ખાવા. એ બદલી તમે સીધું બેન ગાંડા બેન છે. એ સીધું, એ બધું ખાવું છે તારે? બમ ખાવાનું છે? હે, બમ ખાવું છે? બમ ખાવું છે?
તમારે દવા ટ્રેનમાં આવવું હોય તો આવજો.
હા, તારે બમ ખાવું છે?
કે તમે ટ્રેનમાં જવાનું છે, યાર, આખા ઘર આવે.
ચાલો તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કર્યા પછી મળીએ આગળના વિડીયોમાં, બરોબર ને? તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો કઈ આવી ગયા પિયુષભાઈ બહાર આવ્યા છે અને કમલેશને રાજને બીને સરપ્રાઈઝ આપવાનું છે. એટલે આની માલ પર ધ્રુવીને સીધુબેન બે હંતાઈ જશે. તમે જોઈ શકો છો, આવ્યા નથી પણ દેખાડ, ધ્રુવીબેન હંતાઈ જશે. રાજને શું કહેવાનું છે?
એમ કહેવાનું દવા આવી ગયા છે, ઈ ડોક્ટર છે ને.
જો ટ્રેનમાં વહી ગયા છે એમ શું કહેવાનું તું? શું કહેવાનું તું?
ટ્રેનમાં આવી ગયા છે.
બોલતો બટા.
ટ્રેનમાં આવી ગયા છે.
હે, એમ કહેવાનું છે ને?
ટ્રેનમાં આવી ગયા છે. હા.
હાલો, હંતાઈ જાઓ, હંતાઈ જાઓ, આવ્યા છો, હંતાઈ જાઓ. તો બી બોલ હંતાઈ જશે. ચાલો જોઈ જોઈ ક્યાં ગયા છે? પિયો ક્યાં ગયા? રાજ રાજ ક્યાં ગયા?
આનુ દે.
અંદર ગયા છે. ધ્રુવીની હંતાઈ જશે. રાજ આવી ગયા.
તું એ લે.
ધ્રુવી તો દડવા વહી ગઈ. હા, દડવા વહી, દડવા વહી ગઈ.
કોણ યાર વહી ગઈ? ઈ તો અહીંયા ક્યાં ખંતાણી હોય.
ના ના, દડવા વહી ગઈ છે.
દરવાજા આય, નીકળ નીકળ, આને કાઢે જોઈ. હાલો, સરપ્રાઈઝ આપી દીધું હવે. હાલો, નાઈ.
દી તો નાઈ નાખી છે.
અમે બધા નાઈ નાખ્યા.
નાઈ તો તમે.
તમે એક જ બાકી છો, તમે એક જ બાકી છો. ક્યાં ક્યાં તમે તૈયાર થઈ
જાઓ.
વાહ, મસ્ત લાગ્યો, મસ્ત લાગ્યો.
ગયો.
મેં ના કરેલા.
તમે એક જ બાકી છો.
હાલો, હું નાઈ લઉં.
હા, નાઈ નાખો. ક્યાં? જો આ મસાલો લેવા ગયો ને એમાં વિડીયો બનાવવાનો ભૂલાઈ ગયો ને એમ તો નહીં છે. ક્યાં સંદીપભાઈ ને બેહાડી દીધા આગળ, આપડા રાજ ને બેહાડી દીધા છે અહીંયા. પેલો ભાઈ અહીંયા બેઠો છે. વિડીયો ઉતારવાનો ભૂલાઈ ગયો તો એમ પહોંચી ગયા છે છોકરીએ. હવે જવાનું છે રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન એટલે આપણે એક્સપ્રેસમાં જવાનું છે ને, એક્સપ્રેસમાં જવાનું છે ધોળા ને ધોળાથી જવાનું છે પાછું દડવા.
બરાબર. ભૂલી ગયું, ઘડીક નહોતું કહેવાનું, ક્યાં ગઈ?
બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
ઘડીક કહેવાનું નહોતું એને. કોણ તમે ભૂલી? આ દર પેલે બધું ભૂલી જાય. લાવો, તમારા બધાના ફોન હાચવવા હોય તો મને આપી દે.
અમારા પ્યોર નું નાળું.
હેલો ભાઈ.
લખીને હું રાખો છો ઘર ભેગીના પૈસા નો સાના માના.
આવી ગયું અમારા સિહોર ગામનું બસ સ્ટેન્ડ.
મમ્મીએ કીધું ને કમલેશ,
જોઈ શકો છો.
કમલેશ.
એ તો હમણાં વહી જાય. દોઢસો રૂપિયા નીકળી ગયો. ચાલો તો આપણે પહોંચ્યા રેલવે સ્ટેશન.
હાલો હાલો બેટા.
ગયા ટિકિટ લેવા માટે, ટિકિટ લઈ લે પછી બે.
આમાં નથી જવાનું.
હમ
તો અહીં ઊભી રહી જા.
હમ
અમાર
જો ભાઈ, અમે તો પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન અને પાંચેક મિનિટની વાર છે ટ્રેન આવવાની, તો આપણે ટ્રેનની રાહ જોઈએ છીએ. ને આ બધા બચ્ચા લોકો, છોકરા લોકો બધા ફોટા પાડે છે, નાના મોટા બધા. અમારા રુદ્રભાઈને જો મજા આવી ગઈ છે, વિજ્ઞાન કરે છે. સંદીપભાઈને હોજવાડ દીધો, સોંટ્યો ભરી ગયો છે. અને અહીંયા કંઈક રાજુ ડોન જો ફોટા પાડે છે.
આમે જોવા
હા, તમે પાડી લ્યો. ને કમલેશની બાજુના બાકડામાં બેઠા છે, વાટ જોવે છે બધા.
આપણે જેવો હોવી એવો ફોટા આવે.
સાચી વાત છે. ચાલો ગાઈસ, આપણી ટ્રેન પાછળ આવી રહી છે, તમે જોઈ શકો છો ટ્રેન આવી ગઈ છે.
ટ્રેન આવી ગઈ.
ટ્રેન આવી ગઈ, ટ્રેન આવી ગઈ, બોલો લો, ટ્રેન આવી ગઈ. આ તો બધું ઓવરફુલ જ છે, જગ્યા ગોતવી પડશે કે એ નથી ડબ્બો આમાં ક્યાં છે? જો આપણે તો ટ્રેનમાં બેસી ગયા.
કમો ક્યાં છે? કમો
કમો જો ને હમે રિયા જો રિયા કમલેશ આ રિયા ઓલ્યા પણ આઈન કર વીઆઈ ભાઈ ને કે એમ નહીં આપણે જો આનકોર થી હરખું, આનકોર નું હરખું આવે. સણ્યા સો ગ્રામ વાળે રાજુ કે
હા, એ મિક્સ કરજો. હાલો, ઓલું આવે ને, શું કહેવાય, હું ભૂલી ગયો. ઓલા દાબેલા ચણા, હા એ હા આપી
સણ્યા દાબેલા સણ્યા, આ ખાલી ઓલા સણ્યા દાળ છે ખાલી.
હા, પણ છોકરો ભલે. લ્યો, હાલો લઈ લ્યો. બે બનાવો ને. હા, તમે ધ્રુવ બે ખાઓ. હા, ભલે ખાવા મળો ને.
તીખી ચટણી નહીં. એ સાક્ષુ, સંદીપ, એ
ગરમ લાગે છે પપ્પા.
ક્યાં છે ઓલી? જો તો એ દડવા. આપણે તો પહોંચી ગયા છીએ ધોળા. ધોળા ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ અને રિક્ષા પકડી લીધી છે. જો ધ્રુવી બેન બેસી ગયા છે. એ મજા આવી ધ્રુવી? હે ધ્રુવી?
કોટ આયા ઘરના બેહી જાઓ.
આય સંદીપભાઈ
આયા આયા ભાભી, આયા આયા ભાભી.
જો ક્યાં ગઈ? તને મજા આવી ટ્રેનમાં? મજા આવી? બોલો, તને મજા આવી?
હા ભાઈ, હા.
તને મજા આવી ટ્રેનમાં?
એક ઓલા બેન પાસે રમવા ગયો હતો, ખબર છે? છોકરી હતી, એને આગળ રમવા વઈ ગયો થઈ તો.
હા, એને તો ગમે એને આગળ રમવા વયો જાય છે. તને મજા આવી ટ્રેનમાં?
ફૂલ મજા આવી.
ફૂલ મજા આવી. ધોવી આય ધોલી, તમારે કઈ કેવું છે?
હા
હું
હા, હાલો, હું આગળ બેસી જાઉં. હા, હાલો હાલો.
હાલો ભાઈ, એને આગળ બોલાવ્યા છે. કમલેશ આવી ગયા. આપણી રિક્ષા ચાલુ થઈ ગઈ. એ બેહો પેલો તો મૂકીને ઉયા તા.
<laughs> કમલેશભાઈ મૂકીને વહી જતા આગળ.
હા ચાલો, અહીંયા ધોળા પહોંચી ગયા છે.
મરસીને મૂકીને વહી જતા આગળ.
ધોળામાં રીમઝીમ રીમઝીમ વરસાદની શરૂઆત થઈ છે. ધોળા રેલવે સ્ટેશનમાંથી નીકળી ગયા છે આપણે.
આ તો કાંઈ વાત નથી થતો.
મરસીને ડાયરેક્ટ ઉપડી જ ગઈ હો, મૂકીને વહી જતા કમલેશભાઈ ને.
કેક કેક માર્યા ભેગી થઈ ગઈ બહાર.
મરસી કિક ન મારવાની હોય.
દડવા તને કેમ દાંત આવે એટલા બધા?
એન પપ્પા મૂકીને વહી જત ને એટલે મરસી.
હે, એટલે દાંત આવે છે પિયા?
પપ્પાને મેકીને રિક્ષા લઈ જવાના છે ને તે.
મારી બે તો હું ડિસ્કો કરે ક્યાં લાલો.
હે,
હા, એ બોલો,
મેં
રુદ્ર ને રમવા વહી
આગળ આવી જાઓ બા, આગળ ચડી ગયા હતા. જો કે આપણને રિક્ષા પણ ફાવે છે આ માણસને.
સવારે મોઢું લીધી ને આવી આવો.
હમ હમ.
એવું માણસો જાજુ અહીંયા બે દેવાની મજા આવે, સુવિધા. ના ના, હાથમ આઠમ તો હોય જ છે ને.
ફાઇનલી ગાઈસ, આપણે દડવા પહોંચી ગયા છે અને રિક્ષામાંથી ઉતરી ગયા છે, જોઈ શકો છો.
આયા છો હું.
હાલો, હવે આપણે જઈશું મંદિર તરફ, દર્શન બર્શન કરી લેવી, બરોબર ને?
હા ભાઈ,
સંદીપભાઈને તડકો લાગી ગયો છે, હવે બધાને હાલીને મંદિર ભેગીના કરવાના છે. હા, હાલો હાલો, તો આપણે મંદિરે દર્શન બર્શન કરી લઈએ. મારો ભોલો ક્યાં ગયો? ભોલો હુઈ ગયો છે. જો ચાલો, હવે મંદિર તરફ જઈ લઈએ. નહીં, એને એને હું દોરો બાંધવો છે? હે કમલેશ, એને હું દોરો બાંધવો છે ને?
પપ્પા,
કોને એ રમકડા લેવા?
દાંત કાઢે છે. રમકડા રમકડા ઘરે જઈને, અહીંયા કાંઈ નહીં. એટલે ક્યાં ગયું? હે, હું ખાલી એક નાળિયેર લઈ લઉં
હા, હવે તમારે જે લેવું મેર મારે
આ તો મારે સોનબેન માનતા હતી.
ખાલી.
હાજી ને.
જે જે મારે
તારે લેવાનું છે કા બધું? ન્યા ને
ખાલી સ્વીટ પર લેવું તો ચાલીસ રૂપિયા.
એ
શું લેવું છે તો શું કરવું? લઈ લે શ્રીફળ.
મેં ખાલી શરીફળ લીધું છે એક.
હા હા,
શાક શું?
બેન કરજો.
હમણાં નીકળી કલાક.
હલે સાંડલો કરાય.
માલના જતા રે.
હલે ધોવી
હસુ ક્યાં છે ને તને
લાઈને કરી દો. હાલે લઈ લે તો
વાંધો ફોન કરો.
ખિસ્સામાં નાખી દે. પહેરાઈ દીધું ઘરે છે પહેરા ઘરે છે.
લાઈને કરી દઉં મસ્તીનો. ચાલો ગાઈસ, અમે તો દર્શન કરીને આવી આવ્યા છીએ. બહાર ને આવી કાંઈ ગળદી છે એટલે અંદરનો વિડીયો નથી ઉતાર્યો. અંદર તો બહુ ગળદી છે.
હાલો, અમે આવ્યા ચવી.
એ ચપ્પલ પહેરે ને ભાઈ.
જો એને ઓલી લાઈટ જ લેવી છે, બોલો.
લાઈટ તો એ રે ઘરે. એ ધ્રુવી, આમ જોતો ઓલી ગાડી કેવી છે?
એમ નહીં, એ કયું લેવું છે એને? રાજ, કયું લેવું છે?
યાર તો ને હાય.
જો
એક એક લેવાનું છે.
હાલો એક લઈ લે ગમે.
જોઈ લે લે.
ઈ રમવાનું નથી, ઈ તો દવા છે. આ ફોન લેવો હે? હે ઈ રમવાનું નથી એમ કઉ છું તારે. ઈ જો હું તને બતાવું, ઊભી રહે. આ ઓલું લઈ લે. હાલ હું લેવું? કયું? આગળ
કલર પેન્સિલ ને હંસો ને એવું. અમે તો દર્શન કરીને આવી ગયા છીએ બાપા સીતારામની મઢુલી છે. જો કે દર્શન કરી લીધા છે, થોડી ખરીદી નાની એવી કરી લીધી છે
હવે ટ્રેનમાં જાવું ભાઈ, આવ્યા છે.
આપણે. જો મંદિરે બેસી ગયા છે અડધા અહીંયા બાકડે.
હા જાવ અપાવ.
નાસ્તો કરવાની કંઈક તૈયારી હાલે છે, તો બટાટા બટાટા ખાઈ લઈએ. તમારું શું કેવું?
મારું માથું ફરી ગયું છે અને સા ક્યાંકથી મળી જાય તો મેળ આવી જાય.
છોડીએ સા તો તમને મળી જાય.
આપણે સા તો ગોતવા જવાની છે.
આ કરવા મળી જો. આને તો દડો લઈ, ભાઈ દડો લઈ લીધો છે, તો દડેથી રમવા મળ્યા છે. એ રુદ્ર રુદ્ર,
એને દડો રમવો બહુ ગમે.
ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે, બરોબર ને?
હું એમ કહું છું, હું જાઉં છું.
એને માળનાથ જવું છે આને બોલ, અને માળનાથ જવું. એ કે હસુન ફોન કરી દીધો, એ કે માળનાથ વહી જાવ એમ. આવી ગયા છે ભૂંગળા બટેટા લેવા કાકાની લારીએ, ભૂંગળા બટેટા લઈ લીધા છે.
અને એમાં આપણે પાસ હોય તો
ચાલો તો આવા કંઈક બટેટા છે, વાંધો નહીં.
જોઈ તો દઈ જાય તમ તારે. અને ફળા બોળા નીકળે હવાઈ જતો પાછા દઈ જાય તમ તારે. એ કઈ એવું ને અમે અહીંયા જ છીએ.
ના ના,
અને રોજનો ધંધો કઈ એક દીનો નથી.
હાલો, હા હા ચાલો
તમ તારે ફળા નીકળે કે હવાઈ જતો પાછા અમારે એક નહીં થોડું લેવાનું.
વાંધો નહીં. હાલો બટેટા લઈ લીધા છે ને હવે પછી આપણે મઢુલીએ બેઠા બેઠા નાસ્તો બાસ્તો કરી લઈએ. અલ્પેશનો ફોન આવ્યો હતો, પણ જો કે બટેટા લીધા, પૈસા દેવાના હતા, એટલે અલ્પેશને કીધું કે ઘડીક રહીને ફોન કરું છું. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે. બટેટા બટેટા લઈ લીધા છે, નાસ્તો કરી લઈએ, બરોબર ને? પેલા ચાલો, તો બહુ મજા આવે.
ક્યાં બુદ્ધિ મેં કીધું ઘરેથી
ઠારોનું વિડીયો બનાવવાનું ભૂલાઈ ગયું હતું. હા, તમે સપોર્ટ બોલાવવા મળ્યા છે બટેટાની.
બટેટા બનાવીને
કમલેશ, સંદીપ છે,
અને ભૂંગળાને એક થેલો લઈ લીધો. હે બેન?
રાજુ ડોન,
તમે તો એક ના પાડી, કમલેશ કે વેફર લઈ લે, તમે કીધું.
એ વેફર
હાલો ભૂંગળા બટેટા ખાવા હાલો ભાઈ બન. હાલે આમાં લઈ લેજો હો.
ઓલી સાક્ષી જો મોઢું ફાડે. પિયો. એ ભદો ભદો આયાલ, મારે ભોલો શું કરે છે? ભોલો શું કરે છે? ઓય ગો ભોલો, ભૂંગળા ખાશો? દાંત કાઢવા માંડ્યો. બોલો જો સંદીપ ભાગ્યો છે. સંદીપ, એ સંદીપ હાસુ બોલજે, આજ ચેતો ને બટકી ગયો.
આ વટકી ગયો, કંટાળો થોડો
<laughs> ઓય ઓય ઓલો કે ઓલો કે બટકી ગયો.
દોરા ધાગા બધું
તમારે શું કેવું?
હું બટકી ગયું,
અહીંયા આવવાનું
કાંઈ બટક્યું નથી. હાલો
એના આઠમમાં ઓલા પણ માલના જવાનું હતું.
ઈ એવું નથી, એને છે ને આપણે બંધારણ મારે. હાલ હું તને બતાવું બધું. હાલ શરમાસો ખોટો તે.
હા,
હા હાલ
ગાડી લઈને આવ્યો તારો.
હાલ લે ભાઈ,
બોલો બોલો, સમજો.
ઢીંગો ઢીંગી સસ્તું કે અહીંયા લેતા આવજો રુદ્ર હાટુ.
ઓ ઓ હાલો,
એને છે ને કંકુન ડાબલી લેતા આવજો.
જો આ ભર્યો ટટાકા પટાકા પકડો.
પંખે લઈ જા ભાઈ.
હાલો હાલો સંદીપ, આ વેફર તોડ ભાઈ. એમ જો ભાઈ બધું ને બોલો બે બાટતા હતા દડા હાટુથી. આવો દડો એક લીધો હતો, તો પાછો આવો દડો બીજો લેવા જવો પડ્યો હતો. તો આપણે હું રાજ બે ગયા ને દુકાને બેઠા બેઠા ટટાકા પટાકા ખાય છે ને વેફર ખાય છે ને આપણે દડો લઈ આવ્યા છે. દુકાને બેઠા છે મસ્ત મજાની. આપણી ટ્રેન કેટલા વાગ્યાની છે અત્યારે? ચાર વાગ્યાની. ચાર વાગ્યાની ટ્રેન છે, તો અમારે ચાર વાગ્યા લગીને તો ન છૂટકે, તો અમારે અહીંયા સમય કાઢવો પડે. તો ચાલો ચાર વાગ્યા લગીને આપણે અહીંયા સમય કાઢવાનો છે. બેઠા છે એ દુકાને, ઓલા બધા બેઠા છે મઢુલી બગીચામાં, બરોબર ને? વેફર બેફર ખાઈ લઈએ. હાલો. એ કગુ, એ કગુ, ગો પાકું બમ કોણ ગયો? એ ભગુ કો હું કહો કો ગો ગો કો હું હું આમ કહો કો હમ હમ ફોન જવાનું કા વા કગુ મજા આવી ગયું કા ગઈ ગઈ કયા કે ગઈ ગઈ કયા ગઈ ગઈ કયા કે ગઈ ગઈ
એક બેન છે કામ વાળા, રાખો છે તમારે ક્યાંક જાવ ત્યાં
ગઈ ગઈ. દાંત કાઢો, હી કટો, હી હી. હરખે કાઢ, હરખા કાઢ દાંત. ખોટા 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 નહીં, હરખા કાઢ. હે એમ કનો, એમ નો કરાય, એમ નો કરાય. દાંત કાઢ, દાંત કાઢ, મારવા નથી. દાંત કાઢ, દાંત કાઢ તો. એ માર હાલ, મારજે, માર માર હાલ.
એ બેટા અહીંયા લાવ. ઓ બાબા બહુ મારે છે આ. હા ખા હો બેટા. બાતુસ ઓ બાપા ઓ બાપા, હાલ બાતુસ હાલ બાતુસ બાતુસ બાતુસ.
બસ બહુ ન હોય. જો હિસકા બિસ્કા મળી ગયા છે.
આમ જો હવે મારે, આમ જો કાઢ. એ લાલા આમ જો હવે, હવે જો.
એ મરાય નહીં, માહો છે દાદો. એ બોલું ગલગોટો, એ ગલગોટો.
ગલગટ
બધું મને થૂક વાળો બગાડ્યો આખો.
એ ગલગટ.
ધ્રુવી ન્યા માથે નહીં રમવાનું, હેઠો ઉતરો. હાલો.
ચાલો ગાઈસ, આપણે તો દડવાથી પાછા નીકળી છીએ, તો રિક્ષામાં બેસી ગયા છે. બે ત્રણ પેસેન્જરની વાટે છે, બે ત્રણ પેસેન્જર મળી જાય એટલે પાછા આગળ રેલવે સ્ટેશન બાજુ રવાના થશું. તો બધા બેસી ગયા છે.
આને બતા ન્યા અમારે બીજા પેસેન્જર બે હાથ
સીધું બેન
ટમાટર લીધા મેં કટા બટા.
એ ચાલો, રિક્ષાને ધક્કો મારે છે ભાઈ. ધક્કા ગાડી કેમ કરી તમે? કેમ ધક્કો મારો છો ભાઈ?
બંધ પડી રિક્ષા.
વાહ પરબારી. જો લે સંદીપ, તું વી આવ્યો.
તમે જતો મારો હાલો.
બધા બે ગયા, હું લેવા મારું? એ બોલો ગલ ગલ એ ગલ.
પાંચ પાંચ રકાવો.
ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, તો આગળનો વીડિયો. તો ગાઈઝ, આપણે ફરી પાછા દર્શન કરીને આવી ગયા છીએ રેલવે સ્ટેશન ઘર તરફ જવા માટે. ટિકિટ લઈ લીધી છે, ટિકિટ લઈને બધા બેઠા છે. તો આપણે ચાલો તો ત્યાં આપણે ઘડીક બેસીએ, ત્યાં આપણી ટ્રેન આવવાનો સમય થઈ જાય. એ પીઓ રાજ, આ બધાને કાંઈક નાસ્તો કરાવી દીધો હોત તો.
એટલે તને અમે કેવી બરાબર
Six zero Bhavnagar Terminus Porbandar passenger is coming on platform number one.
જો બસ સ્ટેન્ડમાં જોઈ લો. લો
आपके एडवर्टाइजमेंट को यहाँ प्ले करने के लिए कॉल या व्हाट्सएप करें निंजा मीडिया।
આ ટ્રેનમાં આવ્યા મારે તો કેટલું મોડું થઈ ગયું, પણ અમને કઈ ખબર ન રહી. વરસાદની બહાટી બોલાવી દીધી, ટ્રેનમાં ગરદી હતી અને ટ્રેનમાં અમે ઉતરી ગયા અને પાછા સડી હોતાઈ ગયા બીજી ટ્રેનમાં.
હા, ખાલી છે વાયલો ડબ્બો હાવ ખાલી હતો.
જો જો સાહેબ, એકલું ટ્રાફિક જ છે. બોલો દાદા, વરસાદ તો જોવો,
વાયલા ડબ્બો હાવ ખાલી હતો.
વયા જાવું. હા હા, બાકી મેળો કરવાનો જ છે.
બાકી મેળો તો કરવાનો.
કોક એવું કેતું હતું કા
મેં
વરસાદ હારો બહાટી બોલાવે છે.
હા, એને જવા ગયો, આપણે ઘર ભેગા થાવ.
હા રિક્ષા એ બોલાયેલું ને.
હા, પણ બહાર હાલો તો ખરી, આયા નહીં આવે કે?
બહાર હાલો ખરા,
આ લોકો બેન પૈસા પૈસા કેમ જાવ ખરી ઉભા રહો, હમણાં થઈ જાય.
બહાર ઉભા રહે, બહાર ઉભા રહે ને, પણ આયા ઉપર બહાર.
આપણે શિહોર બસ સ્ટેન્ડ એટલે રેલવે સ્ટેશનમાં પહોંચ્યા, હું બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ કરું છું. આપણે રિક્ષા બંધાઈ નાખી ને, મળીશું હવે ઘીરે. એમ નહીં, વિડીયો બ્લોગની શરમ રાખવી તો તાર બ્લોગમાં હાલે જ નહીં ને. હાલે બનાવો બનાવવો પડે. હવે તો એમ પહોંચ્યા ઘરે કે હવે તો હું ઓલું બટકી ગયેલું મૂળમાં આવી ગયું.
બટકી ગયેલું મૂળમાં આવી ગયું.
હવે રિક્ષા મળે, રિક્ષા મળી ગઈ છે, બંધાઈ ગઈ. હવે બે હવા મળો એટલે મને ખબર પડે. હાલો તો હું વાહ વયો જાઉં છું. હાલો હાલો વયા જાઉં, હું આવું છું. હાલો પાછળ. અમારે શિહોરમાં વરસાદ સારો આવી રહ્યો છે.
હાલો ખડકાઈ જાઓ. આપણે બેસી ગયા પેલા અહીં જોતો
આ પાડી દો ને.
જો ક્યાં પાડવું છે તારે?
મેળામાં કોને જાવું પેલા કઈ? મેળામાં મનીષાને.
મને પાણી ભરાઈ જાત ને ડૂબી જાય.
પાણી કેટલું પીએ પાણી છે.
હા અમારા ભાઈ શિહોર રેલવે સ્ટેશનમાં અમારે પાણી સારું ભરાણું છે ભાઈ.
અહીંયા પાણી કેટલું બધું છે. પાણી ભરાઈ જવાનું છે. એક બેન ના પગ હાવ ડૂબી ગયા.
અમારે શિહોરમાં વરસાદ સારો પડી ગયો છે, પાણી ભરાઈ ગયું છે.
ભરાઈ હું કરતા મોટર કરી અમે આજ કરીએ છીએ.
જો આવું કઈક છે. જો બોલો
મેળો કરાવવા.
અમે તો મેલો કરવા જવાનું.
હાલો હજી મેળો કરવા જવાનું બાકી છે.
એ બોલો
હા, મેલો કરવા જવાનું, મેલો કરવા.
એ ગલું ઓ બાપા માથું ભટકાણું.
હાલો મેલો, હાલો મેલો કરવા મેલો,
એ રોડ બંધ છે, વરસાદ એવો આવ્યો. હા, હવે હું મસ્તી કરું. કાલ આમાં રવાય બંધ મેળા કરવા તો પછી મસ્તી કરવી.
પેલા કેતો
હાલો મેલો કરવા.
આમાં રવો હું ટેમ્પરેચર ગમે છે આમાં મેળો કરવા જાવું.
મુકો ગરમ હવા કેમ આવે છે એટલી બધી? ફાટી નહીં.
હું
હાલો તો વચ્ચે જમીન બળતરા.
ચાલો યુટ્યુબ ફેમિલી, તો અમે તો પહોંચી ગયા છીએ ઘરે અને વરસાદ તો નથી અમને ક્યાંય નડ્યો, પણ ઘરે આવતા વરસાદ હરખાઈનો આવી ગયો છે. તો જો કે અમે રિક્ષા બંધાઈ લીધી હતી રેલવે સ્ટેશનેથી, તો અમને ઘરે ઉતારી ગયો, પણ વરસાદ હજી આવે છે આવો કંઈક. આમાં ફોનમાં ઓછો દેખાય છે પણ વરસાદ મસ્ત આવે છે.
એ એ સીધું હેઠે રમાય એ મારા બાપ ગોળો મૂંડો.
અને અમારે ભોલુભાઈ વિજ્ઞાન કરે છે, ગાંઠિયા ઢોળી નાખ્યા છે અને બધી વેજા રમે છે.
હા, એનું
જવો અમારે જો હાય ભોલું જો
આમ તો એ ધ્રુવ એમ નો કરે, દીદી નાની છે બટા.
તો
હો
જો અહીંયા છે.
હેલો ગાઈસ, કેમ છો?
કેમ છો?
મજામાં? રિક્ષામાં આવ્યો તો જો અડધું પલળાઈ ગયું છે અને અડધો હજી હું કોરો છું.
અડધું બાય બાય.
અને હવે મને ઈચ્છા થાય છે આ વરસાદમાં નાવું છે, એટલે હું કપડાં ચેન્જ કરવા જાઉં છું ને પછી હમણાં હું નાઈશ.
હા તો ચાલો ફેમિલી, તો આપણે આ વિડીયો એટલે કે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. મળીશું નવા વ્લોગમાં નવા વિડીયો સાથે. આ ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મજા આવે તો કોમેન્ટ કરી નાખજો, બરોબર ને? તો મળીશું નવા એક બ્લોગમાં. તો ત્યાં સુધી ટાટા બાય બાય.